અમદાવાદીઓની પ્રથમ ચોઇસ બની છે હવે વડાલીયા ફૂડ્સ. જી હા, બોપલ વિસ્તારમાં ગુજરાતના 9મા અને અમદાવાદના પ્રથમ રિટેલ સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે. 8 જેટલા રિટેલ આઉટલેટને ભારે સફળતા બાદ કંપનીને સાઉથ બોપલ વિસ્તારમાં નવા સોપાનને પણ ભારે સફળતા મળશે તેવી આશા સાથે અમદાવાદના બોપલ વિસ્તારમાં મેરીગોલ્ડ સર્કલ ખાતે આવેલ શાલિગ્રામ પ્રાઇમ ખાતે ગુજરાતમાં તેમના 9મા રિટેલ આઉટલેટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું.
4 મહિના જેવું થયું છે. રાજકોટમાં આપણે 7 આઉટલેટ ઓલરેડી ઓપન કરી ચૂક્યા છે અને અમદાવાદમાં આપણું આ પહેલું આઉટલેટ છે. ટોટલ આપણા આખા સૌરાષ્ટ્ર બોલો કે ગુજરાત બોલો, ટોટલ અત્યારના 8 આઉટલેટ આપણે ઓપન કર્યા છે. અને આપણા સ્ટોર ઉપર 75+ પ્લસ વેરાયટીઝ છે, જેમાં કે વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી, વેફર બિસ્કિટ, ભાખરી, જે રીતે તમે પાછળ જોવો છો જે રીતે, તે બધી જ આઇટમો નવી નવી અમે એડ ઓન કરીને હજી અમારી પ્રોડક્ટ રેન્જ વધારવામાં પ્લાનિંગ કરીએ છીએ.
કેટલી ટાઈપની વેરાયટી આપણે? સર.
યસ, ઓપનિંગ માટે અમારે 4 દિવસ માટે કન્ટિન્યુઅસ અમે બાય વન ગેટ વન ઓફરમાં પ્લાનિંગ કર્યા છે અને રેસ્પોન્સ ખાસો એવો સારો લાગે છે. સવારથી સ્ટોર ઉપર એકદમ ઝાઝા માણસો આવે છે, ઘણા કસ્ટમર્સ આવે છે, ઘણું પરચેસ કરે છે, એટલે અમારે પાછું સ્ટેકઅપ કરવાનું બપોર પછીનું જ પ્લાન રાખવું પડશે. બાય વન ગેટ વન એટલે કે એક વસ્તુ પરચેસ કરે એના પર બીજી વસ્તુ ફ્રી. અને સ્પેશિયલી અમે દિવાળી અને એના જેવા ફેસ્ટિવલ્સ માટે અમે હેમ્પર્સ ક્રિએટ કર્યા છે, જે 300 રૂપીસથી ચાલુ થઈ છે. 300 છે, 500 છે અને 1000 રૂપીસ છે.
માયસેલ્ફ કેતન તન્ના, હું વડાલિયા ફૂડ્સમાં બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર છું. કંપની સાથે 2013થી જોડાયેલો છું. અમે લોકો જનરલ ટ્રેડમાં 5-10 રૂપિયાવાળામાં ઘણા વર્ષોથી કામ કરીએ છીએ. ફ્રેન્ચાઇઝી મોડલમાં અમે લોકોએ જુલાઈથી સ્ટાર્ટઅપ કરેલું છે. રાજકોટમાં અત્યારે અમારા 7 એક્ટિવ સ્ટોર છે અલગ અલગ એરિયામાં. અમદાવાદમાં સાઉથ બોપલમાં શાલિગ્રામ પ્રાઇમમાં અમારું પહેલું આઉટલેટ છે. 350 ફૂટ કાર્પેટ એરિયામાં અમારો ડિસ્પ્લે છે. ટોટલ 500 ફૂટનું આઉટલેટ છે. હજી આના પછી ફ્રેન્ચાઇઝી સ્ટોર અમે લોકો અમદાવાદમાં 18થી 20 છે એ સ્ટાર્ટ કરવાના પ્લાનિંગથી શરૂ કરેલું છે. 75+ આઇટમો અમે અહીંયા લોન્ચ કરેલી છે. ચિપ્સ છે, નમકીન્સ છે, ફ્રાયમ્સ છે, ફરાળી છે, જે બધા અલગ અલગ પેકિંગ્સમાં છે. પિલ્લો પેક છે, સ્ટેન્ડી પેક છે, ફૂડ ગ્રેડ કન્ટેનર્સ છે. પ્લસ દિવાળી ગિફ્ટ હેમ્પર અમે લોકો લોન્ચ કરેલા 300, 500 ને 1000 રૂપિયામાં, જે દિવાળીમાં ઇઝીલી લોકો છે એ એમના ક્લાયન્ટ્સને, એમના કલીગ્સને અથવા તો એમના સ્ટાફને આપી શકે એના માટે.